રાયગઢ ચેરિટેબલ ફાઉન્ડેશન દ્વારા શ્રી છત્રપતિ શિવાજી મહારાજના જન્મ ઉત્સવ નિમિત્તે મહાઆરતી અને બરાનપુરા માર્ગનું નામ કરણ શ્રી છત્રપતિ શિવાજી મહારાજ ચોકની તકતીનું અનાવરણ વડોદરા શહેર પોલીસ કમિશનરના હસ્તે કરવામાં આવ્યું વડોદરા શહેરમાં શ્રી છત્રપતિ શિવાજી મહારાજના જન્મ ઉત્સવ ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવ્યો હતો ત્યારે બરાનપુરા વિસ્તારમાં આવેલ શ્રી છત્રપતિ શિવાજી મહારાજ ચોક ખાતે મહાઆરતી કરવામાં આવી હતી સાથે શ્રી છત્રપતિ શિવાજી મહારાજ ચોકને રંગબેરંગી લાઇટોથી સુશોભિત કરવામાં આવ્યું હતું વડોદરા શહેર અને વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ સાથે સામાજિક કાર્યકર્તાએ શ્રી છત્રપતિ શિવાજી મહારાજની આરતી કરવામાં આવી હતી જેમાં મોટી સંખ્યામાં મહારાષ્ટ્રીય સમાજના અગ્રણી અને યુવાનો મહિલાઓ આરતીમાં ઉપસ્થિત રહ્યા હતા ઢોલ પંતકતાશાએ આકર્ષણ જમાવ્યું હતું સાથે શિવાજી

શિવાજી મહારાજના જીવનથી તમામ અમે નાનપણથી બધા લોકો આપણા દેશના તમામ જો એવા બાળકો છે આ એવા પ્રેરણા લેતા આવ્યા છે કે એક બહાદુર બહાદુરી શું હોય છે અને ગુલામી કોઈ પણ સંજોગોમાં સ્વીકારે નહીં એના સૌથી મોટો એ આપણે માટે એક જેના બોલે કે આપણા ગાઈડન્સ કરવાવાળા માર્ગદર્શક તરીકે જો અને પ્રેરણા આપણને આપવાવાળા આપણા શિવાજી મહારાજજી છે જો એની અલગ અલગ પ્રકાર યુદ્ધ નીતિઓ અને કોઈ પણ સંજોગમાં કેવી રીતે દુશ્મનોના પરાસ્ત કરીએ જોઈએ અને બહાદુરી અને એના પછી માતાશ્રીના કઈ રીતે જોએ બાળપણથી જોઈએ શિવાજી મહારાજના એના ઉછેર થયા અને કઈ રીતે દેશભક્તિને ભાવના એમાં આવી આ તમામ અમે લોકો જોએ જ્યારે નાના હતા ત્યારે કિતાબોમાં ચોપડીઓ વાંચતા અને પછી મોટા તેને મૂવીમાં જોતા ગયા અને આપણે એને ગૌરવ થાય છે કે શિવાજી મહારાજના જીવન અને આપણા દેશ એ કેટલા સૌભાગ્યશાલી છે આના માટે કે એના જીવનના વૃત્તાંતો ઉપરથી જોઈએ આપણી આવનાર પેઢી કેવી રીતે દેશભક્તિના જો સિંચન આપણે દિલમાં કરે જોઈએ અને આવનાર સમયમાં આપણા દેશ એકદમ આગળ વધતા જાય એનાથી આપણા જો થોડા ચાર સાલ પુરાના ઇતિહાસ લઈને આગળ અમે વધીએ તો આ જેવા સુપ્રસંગે અમે અહીંયા હાજર થયા અને જો એ શિવાજી મહારાજજીના આરતી કરી જોઈએ એના મને બી ખૂબ ગૌરવ થયા જોઈએ અને બધાને જો આજના દિવસે ખૂબ ખૂબ શુભેચ્છા મેસેજ એવું છે કે આપના આત્મ જો તમારો સ્વાભિમાન અને તમારા જો વિશ્વાસ આત્મવિશ્વાસ એટલા તમારો દૃઢ રહેવા જોઈએ કે તમે કોઈ પણ સંજોગોમાં તમે સામના કરી શકો છો નાની ફોર્સ હોય તમારી પાસે નાના એના જો સેનાના સંખ્યાબળ હતા અને એના કઈ ગુના સામેવાળાને સંખ્યાબળના કેવી રીતે પરાસ્ત કરી શકાય અગર સારી રીતે જો એ સ્ટ્રેટજી બનાવવામાં આવે અને સારા હિંમત બધા રાખીને સારા લોકોના સહી લોકોને સિલેક્ટ કરવામાં આવે આ એના જિંદગીમાંથી અમે લોકો શીખીએ છીએ